માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે હોન્ડા એક્ટિવા જોઈ રહ્યા છો, એક્ટિવા વેચી દેવાની છે. ફક્ત અગિયાર હજાર કિલોમીટર ચલાવેલી એક્ટિવા, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. બે હજાર ને સોળનું મોડલ છે એક્ટિવાનું, જીજે ઝીરો થ્રી રાજકોટ જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે એક્ટિવા વેચવાની છે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને એક્ટિવા ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે એક્ટિવા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો હોન્ડા એક્ટિવા ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે, શિવશક્તિ ઓટોમાં રાજકોટ. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. હોન્ડા એક હજાર સોળનું મોડલ, વન ઓનર ગાડી, અત્યાર સુધીમાં આ એક્ટિવા અગિયાર હજાર કિલોમીટર ચલાવેલી છે. જીજે ઝીરો થ્રી રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો એક્ટિવા ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું વાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને એક્ટિવાની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત સુડતાલીસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરીને એક્ટિવાની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો એક્ટિવા ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો, તમારે પણ જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે એક્ટિવા ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.